શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. Shreemad Bhagvad Geeta અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો આજે શ્લોક ક્રમાંક એકવીસ વિશે આપણે જાણીએ. આગલા શ્લોકમાં ભગવાને કીધું છે કે જેમનું જ્ઞાન નષ્ટ થઈ ગયું છે કામનાને લીધે, તેઓ બીજા અન્ય દેવતાઓને શરણે જાય છે. હવે આજના શ્લોકમાં ભગવાન કહેશે કે જે સકામી ભક્ત જે જે સ્વરૂપની ઉપાસના કરે છે એ પ્રત્યે તેમની શ્રદ્ધા દ્રઢ કરું છું. ચાલો આપણે જોઈએ આજના શ્લોકમાં. શ્રી ભગવાન ઉવાચ યો યો યાં યાં તનું ભક્તઃ શ્રદ્ધયાર્ચિતુમિચ્છતિ તસ્ય તસ્યાચલાં શ્રદ્ધાં તામેવ વિદધામ્યહમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. યહ યહ એટલે કે જે જે, ભક્ત એટલે ભક્ત, યામ યામ એટલે કે જે જે, તનુમ એટલે દેવતાનું, શ્રદ્ધયા એટલે શ્રદ્ધાથી, અર્ચિતુમ પૂજન કરવા, ઈચ્છતી ઈચ્છે છે, તસ્ય તસ્ય તે તે દેવતામાં, એવ એટલે જ, અહમ એટલે હું, તેની, શ્રદ્ધામ એટલે શ્રદ્ધાને, તામ એટલે એ જ દેવતા પ્રત્યે, અચલામ એટલે દ્રઢ, વિદધામી એટલે કરી દઉં છું. સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં શું કહે છે તે આપણે જાણીએ ટૂંકમાં. યો યો યાય યાન તનુ ભક્તશ, એમાં ભગવાન કહે છે કે જે જે મનુષ્ય જે જે દેવતાના ભક્ત બનીને શ્રદ્ધાપૂર્વક યજન પૂજન કરવા ઈચ્છે છે તે તે મનુષ્યની શ્રદ્ધા તે તે દેવતા પ્રત્યે હું અચલ એટલે કે દ્રઢ કરી દઉં છું. તેઓ બીજાઓનું યજન પૂજન ન કરતા મારું જ પૂજન કરે એવું હું નથી કહેતો, ભગવાન કહે છે. જો કે તે તે દેવતાઓનું યજન ભજન કામનાને કારણે કરતા હોવાથી તેઓનું કલ્યાણ નથી થતું. છતાં પણ ભગવાન કહે છે કે તે દેવતાઓમાં તેમની શ્રદ્ધા ભગવાન દ્રઢ કરે છે. તો જેઓ ભગવાનમાં શ્રદ્ધા પ્રેમ રાખે છે, પોતાનું કલ્યાણ કરવા ઈચ્છે છે, તેમની શ્રદ્ધાને ભગવાન પોતાનામાં દ્રઢ કેમ નહીં કરે? અવશ્ય જ કરશે. ભગવાન કહે છે કે હું અવશ્ય કરીશ, કારણ કે હું પ્રાણી માત્રનો સુહૃદ છું. સુહૃદમ સર્વભૂતાનામ, ગીતાજીનો અધ્યાય પાંચમો શ્લોક ઓગણત્રીસમો.
આ અંગે એક શંકા થાય છે કે આપ બધાની શ્રદ્ધા આપનામાં જ દ્રઢ કેમ નથી કરતા? આપણે એમ કહીએ ને, ભગવાન તમે કેમ નથી કરતા દ્રઢ? આ અંગે ભગવાન જાણે એમ કહે છે કે જો હું બધાની શ્રદ્ધાને મારા પ્રત્યે દ્રઢ કરું તો મનુષ્ય જન્મની સ્વતંત્રતા અને સાર્થકતા જ ક્યાં રહી? તથા ભગવાન કહે છે કે મારી સ્વાર્થ પરાયણતાનો ત્યાગ ક્યાં થયો? જે લોકોને ભગવાનમાં જ જોડાવાનો ભગવાન આગ્રહ રહે છે તો તે કંઈ મોટી વાત નથી, કેમ કે એવો વર્તાવ તો દુનિયાના બધા સ્વાર્થી જીવોનો સ્વાભાવિક હોય છે. આથી ભગવાન કહે છે કે હું એ સ્વાર્થ પરાયણતાને દૂર કરીને એવો સ્વભાવ કેળવવા ઈચ્છું છું કે કોઈ પણ મનુષ્ય પક્ષપાત કરીને બીજાઓ દ્વારા કેવળ પોતાની પૂજા પ્રતિષ્ઠા કરવામાં જ ન લાગ્યો રહે અને કોઈને પરાધીન ન બનાવે. હવે બીજી શંકા એ થાય છે કે આપ તેઓની શ્રદ્ધાને તે દેવતાઓના પ્રત્યે દ્રઢ તો કરી દો છો, એનાથી આપની સાધુતા તો સિદ્ધ થઈ ગઈ, પરંતુ એ જીવોનું તો આપનાથી વિમુખ થવાથી અહિત જ થયું ને? સ્વામી રામસુખદાસજી આ પ્રશ્ન કરે છે અને એનું સમાધાન કરતા કહે છે કે ભગવાન કહે છે કે જો હું તેઓની શ્રદ્ધાને બીજાઓમાંથી હટાવીને મારામાં જોડાવાનો ભાવ રાખીશ તો તેઓની મારામાં અશ્રદ્ધા થઈ જશે, ભગવાન જાતે કહે છે. પરંતુ જો હું પોતાનામાં જોડાવાનો ભાવ નહીં રાખું અને તેઓને સ્વતંત્રતા આપીશ તો તે સ્વતંત્રતાને લીધે જેઓ બુદ્ધિમાન હશે તેઓ, ભગવાન કહે છે કે મારા આ વર્તાવને જોઈને મારા તરફ જ આકૃષ્ટ થશે. આથી તેઓના ઉદ્ધારનો જ આ ઉત્તમ ઈલાજ છે. હવે ત્રીજી શંકા એમ થાય છે કે જ્યારે ભગવાન પોતે જ તેઓની શ્રદ્ધાને બીજાઓમાં દ્રઢ કરી દે છે તો પછી તે શ્રદ્ધાને કોઈ દૂર જ નથી કરી શકતું, પછી તો તેઓનું પતન જ થતું હશે ને? એનું સમાધાન કરતા સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે ભગવાન તેઓની શ્રદ્ધાને દેવતાઓના પ્રત્યે દ્રઢ કરે છે, બીજાઓના પ્રત્યે નહીં એવી વાત નથી. ભગવાન તો તેઓની ઈચ્છા અનુસાર જ તેઓની શ્રદ્ધાને દ્રઢ કરે છે અને પોતાની ઈચ્છાને બદલવામાં મનુષ્ય સ્વતંત્ર છે, યોગ્ય છે, સમજણ મનુષ્યને આપી છે.
ઈચ્છાને બદલવામાં તેઓ પરવશ, નિર્બળ અને અયોગ્ય નથી. જો ઈચ્છાને બદલવામાં તેઓ પરવશ હોત તો પછી મનુષ્ય જન્મનો મહિમા જ ક્યાં રહ્યો? આ ઈચ્છા એટલે કામનાનો ત્યાગ કરવાની આજ્ઞા પણ ભગવાન કેવી રીતે આપેત? ગીતાજીનો ત્રીજો અધ્યાય તેતાળીસમો શ્લોક છે, જહિ શત્રુમ મહાબાહો કામરૂપમ દુરાસદમ. આમ ભગવાન અર્જુનના માધ્યમથી આપણને સમજાવે છે કે તે પુરુષ તેવી શ્રદ્ધાના બળે તે ઈષ્ટદેવની આરાધના કરે છે અને તે તેની પાસેથી જ ભગવાને જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો મેળવે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.